મિત્રો, આજની શિક્ષક ભરતી અંતર્ગત વાત કરવી છે બે અલગ અલગ ભરતીઓ વિશે, જે વિભાગ તમામ એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગને લાગુ પડતી છે. લાયકાત છે મિત્રો, પીટીસી અને બીએડ કરેલા હોય તો અંત સુધી વિડીયોને સાથે જોડાયેલા રહેજો, આપને મળતી રહેશે અહીં આવા જ પ્રકારની અપડેટ્સ. તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું અચૂક ન ભૂલતા અને બાજુમાં આવેલો બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા વિડીયો તમને તરત જ પહોંચતા રહે. મિત્રો, આ સાથે વાત કરીએ તો ફ્રેન્ડ્સ, પહેલી ભરતી આવી ગઈ છે પ્રી પ્રાઇમરી ટીચરની. પ્રી પ્રાઇમરી ટીચરના સંદર્ભમાં આપણે વાત કરીએ તો તમામ પીટીસી કરેલા, એટલે કે જે મોન્ટેસરી પદ્ધતિમાં અભ્યાસ કરેલો છે, એવા તમામ અહીં અરજી છે એ કરી શકશે. અંગ્રેજી મીડિયમ ની અંદર મિત્રો, પ્રસ્તુત વેકેન્સી આવી ગઈ છે. પ્રાઇમરીની અંદર ઇંગ્લિશ, મેથ્સ, ઈવીએસ અને કોમ્પ્યુટરના શિક્ષકની જરૂર છે. ત્યાર પછી સેકન્ડરીની વાત કરું તો મેથ્સ, સાયન્સ, બાયોલોજી, ઇંગ્લિશ અને એસએસની વિષય જરૂર છે. હાયર સેકન્ડરીની વાત કરીએ તો એસપીસીસી, ઇંગ્લિશ, ઇકોનોમિક્સ, કોમ્પ્યુટર જેવા વિષયોની જરૂર છે. આર્ટ, સ્પોર્ટ્સ, મ્યુઝિક અને ડાન્સ ઇન્સ્ટ્રક્ટરની પણ અહીંયા આવશ્યકતા છે. મિત્રો, હવે તમારા મગજમાં બે પ્રશ્ન રહેતા હશે કે આ જે રિક્વાયરમેન્ટ આવેલી છે એની અંદર કોણ કોણ વ્યક્તિ છે એને વધારે મહત્ત્વપૂર્ણ રહેશે? તો મિત્રો, બેચલર અને માસ્ટર ડિગ્રી ધરાવવી તમારી માટે અનિવાર્ય છે. એ સિવાય મિત્રો, ટીચિંગ એક્સપિરિયન્સ સારો એવો હોવો જોઈએ, તમારી કોમ્યુનિકેશન સ્કિલ સારી હોવી જોઈએ અને passion for education and students development તમારામાં હોવું જોઈએ. અને અહીંયા તમને ક્રમશઃ તમારા વર્કને પ્રમાણે તમારી સેલેરી છે એ નક્કી કરવામાં આવતી હોય છે, એટલે ખાસ તમારા માટે સારી ઓપોર્ચ્યુનિટી ગણી શકાય એમ છે. મિત્રો, ગુજરાતી માધ્યમની અંદર પણ મિત્રો, 1થી 12ના બધા જ વિષયો માટેની અરજીઓ અહીંયા મગાવવામાં આવેલી છે. આર્ટ્સ, કોમર્સ, સ્પોર્ટ્સ એવા તમામ અલગ અલગ વિભાગની અંદર પણ ઇન્ટરવ્યૂ મિત્રો, 16/3/2025 રવિવારના રોજ રાખવામાં આવેલા છે, 9થી 12 વચ્ચે. ઇનોવેટિવ સ્કૂલનું નામ છે મિત્રો, જે માટેનું એડ્રેસ તમને અહીંયા શો થઈ રહ્યું છે. એડ્રેસ ઉપર આપ આપની અરજી જરૂરથી નોંધાવજો. સેકન્ડ જોબ પ્લેસમેન્ટ વિશે વાત કરીએ તો જે ભરતીની જાહેરાત છે મિત્રો, 13/3/2025 રાજકોટની અંદર પ્રસ્તુત આવેલી ભરતી. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને માધ્યમ માટે મિત્રો, junior, senior KG, primary, secondary, clerk, receptionist જેવા અલગ અલગ ફિલ્ડ માટેની જગ્યાઓ છે ભરવાની છે. એચઓડી પણ જોઈએ છે મિત્રો. સેલેરી છે તમને સારી એવી મળવાપાત્ર રહેશે એવું પણ જણાવવામાં આવેલું છે. જો આપ ફ્રેશર છો તો પણ અહીંયા એપ્લાય કરી શકો છો. આ માટે તમારે ઇન્ટરવ્યૂના સમયે તમારું રિઝ્યુમ સાથે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લાવવાનો રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેજો મિત્રો.
Shri Shivstuti English Medium School, Sapar, Veraval. Mobile number છે અહીંયા લખેલા છે, 9879526262, 9979526262. આ બંને ઉપર આપ કોન્ટેક કરીને આપની ઉમેદવારી સંદર્ભે કંઈ પણ માહિતી પૂછવા માગો છો તો પૂછી શકો છો. તો મિત્રો, આ હતી આજની બે ભરતી, જે અંતર્ગત તમે એપ્લાય કરવા ઈચ્છો છો તો જરૂરથી કરી દેજો.